કવાંટ તાલુકાના કેલધરા ગામમાં પીવાના પાણીની અસુવિધાને લઈને લગ્ન હોવા છતાં પણ કન્યાને માં પાણી ભરવા જવું પડ્યું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અંતિમ વિસ્તારમાં આવેલ કેલધરા ગામે પાણીની ગંભીર તંગી ઊભી થઈ છે. 2500ની વસ્તી ધરાવતું આ ગામ છાન્યાવિહોણું બની રહ્યું છે, જ્યાં છતાં પણ હાંફેશ્વર પાણી પુરવઠા યોજના અંતર્ગત નર્મદા નદીથી પાણી નથી પહોંચતું. હાલમાં ગામમાં 100 જેટલા બોર કર્યા છે, પણ બધાના જળસ્તર નીચે જતાં પાણી મળતું નથી. લગ્ન પ્રસંગે દુલ્હન ઓમનાબેન રાઠવા અને તેમના પરિવારજનોને ઢોલ અને શહેણાઈ વચ્ચે શણગાર અટકાવી હેડપંપ પર જઈ પાણી ભરી લાવવાનું થયું. મહેમાનો પણ પાણી ભરવામાં મદદરૂપ બન્યા. દુલ્હનના પિતા મહેશભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે ઉનાળો શરૂ થતાં જ ગામમાં પાણીની તંગી ઊભી થઈ છે. મારી દીકરીના લગ્ન હતા, છતાં પાણી માટે હેડપંપ પર જવું પડ્યું. માજી સરપંચ અને ગ્રામજનોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે ઘરે ઘેર નળ હોવા છતાં પાણી નથી. બોર સુકાઈ ગયા છે અને પાણી પુરવઠા યોજના અમલમાં નહીં આવતા ગ્રામજન ભારે તકલીફમાં છે. બાઇટ્સ. ઓમનાબેન રાઠવા, દુલ્હન: મારા લગ્ન હતા, મહેમાનો આવ્યા હતા, છતાં હેડપંપ હલાવી પાણી લાવવું પડ્યું. મહેશભાઈ રાઠવા, માજી સરપંચ: પાણી નથી, ટેન્કરો પણ ખલાસ થઈ ગયા. HanfeshwarYojana અમલમાં નથી. કાળીબેન, ગ્રામજનો: બોર ખાલી થઈ ગયા છે, નદીઓ સુકાઈ ગઈ છે, વિકાસ માત્ર કાગળ પર છે. રિપોર્ટર અલ્તાફ મકરાણી, છોટાઉદેપુર.
બેન, આવી જાઓ, આવી જાઓ.
મારું લગ્ન છે એટલા માટે મેં પાણીની સુવિધા અમારે નહીં, એટલા માટે મેં પાણી લેવા આવી છું.
પણ તમારી જાન આવી છે બેન, ને પાણી લેવા આવ્યા?
અમારા ગામમાં પાણીની સુવિધા નહીં એટલા માટે અને બોર, ટેન્કર ને એ
પાણીના જગ.
પાણીના જગને એવું મંગાવ્યું છે, પણ તે બી ખતમ થઈ ગયું છે, એટલા માટે મેં દૂર પાણી લેવા આવી છું. એ માંગ છે કે પાણીની સુવિધા હોવા જોઈએ એમ. પાણી નથી એટલા માટે પાણીની સુવિધા મારા ગામમાં કરો.
પાણીની અમારે તકલીફ છે. ફરવા જવા પડે આ ઢોલું ટાંગલીને, લાઇટની હોય તો તકલીફ પડે, ઢોરાને કઈ થું મેલે, અમારે પીવાની અબદા પડે, નાવા ધોવાની. અમારે આ નજીકથી પાણી લઈ જાય, એલા કાઠિયાવાડી મેં અમારે પાણીની તકલીફ, શું કરવા? અને આમુને
પાણી લીજીને હું કરે તઈ?
એ એમ જ કરે, અમારે તકલીફ કરવાનું, આવું પાણી ભરવાનું આવી.
આપણને દેખાઈ રહી છે ટાંકી, લાખો રૂપિયાના ખર્ચે ટાંકી બની અને પાઇપલાઇન પણ ગામમાં થઈ, ઘરે ઘરે નળ કનેક્શન પણ અપાઈ ગયા, પણ નળની અંદર ટીપું પાણી નહીં નીકળ્યું. ગામ લોકોને તમામને પૂછો તોય તમને એવો જવાબ મળશે કે પાણી દેખાતું નહીં. તો મારે એટલું જ કહેવું છે કે ખરેખર જો સરકારને આદિવાસી પ્રજા માટે ચિંતા હોય તો હાફેશ્વરનું પાણી જો કાઠિયાવાડ સૌરાષ્ટ્ર તરફ અને દાહોદ ગોધરા તરફ એટલી મોટી લાઈનો નાખીને લઈ જતા હોય તો આ કવાંટ તાલુકાનો શું વાંક? આદિવાસી સમાજના માણસો છે. તો આ બાબતમાં સરકારશ્રી ચિંતા કરવી જોઈએ કે દરેક માણસોને પાણી મળવું જોઈએ. તો દરેક કોતરોની અંદર પણ પાણી છોડવું જોઈએ. આખા તાલુકાની અંદર આ પ્રશ્ન છે. કેલધરા ગામનો પ્રશ્ન અહીં કવાંટ તાલુકો, છોટાઉદેપુર જિલ્લાની અંદર નસવાડીના અડધા ગામડા, છોટાઉદેપુરના દરેક ગામોની અંદર આ પ્રશ્ન છે. હાલ લગ્નની સિઝન છે, લોકો ટેન્કરો ફરી ફરીને દૂર દૂરથી પાણી લાવે છે. હમણાં જ અમારા ગામમાં એક પ્રસંગ હતો, એમાં જે બિચારી દીકરી છે કેલધરા ગામની, એ જાન આવી ત્યારે દૂર પાણી ભરવા માટે ગઈ. તો કવાંટ તાલુકાની અંદર બધે જ પ્રશ્ન છે અને દરેક ગામમાં આ સમસ્યા છે.